હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે Gujarati undhiyu બનાવવાના છીએ, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. અને એ પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોવ ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ, આપણે ઊંધિયું બનાવવા માટે જે સામગ્રી લીધી છે એ બતાવી દઉં. આ ત્રણ પ્રકારના દાણા લીધા છે, વટાણા છે, પાપડી છે અને ચણા પણ છે અંદર, ટામેટાં છે, રીંગણ, પછી રવૈયા, ફ્લાવર, પછી પાપડી લીધી છે અને આ મરચાં છે અને અહીંયા બધા કંદમૂળ લીધા છે, બટાકા છે, શક્કરિયા છે અને રતાળુ છે અને આ કેળા લીધા છે. અને આપણે મુઠિયા બનાવવા માટે મેથી લીધી છે અને એમાં એક વાટકી ઘઉંનો લોટ અને એક વાટકી ચણાનો લોટ લીધો છે. અને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે ઊંધિયાને આપણે આમલીનું પાણી લીધું છે અને ગોળ લીધો છે અને આ કોથમીર છે અને કોથમીરની ડાળી છે અને આ બધા સૂકા મસાલા છે. ટોપરાનું છીણ છે, તલ છે, પછી જીરું છે, શિંગદાણા છે અને ધાણા છે આખા. આ બધું મેં રોસ્ટ કરીને લઈ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. આપણે મિક્સર જાર લઈ લઈશું અને આ જે ડ્રાય મસાલો છે એ બધો અંદર નાખી દેવાનો છે. એને રોસ્ટ કરીને લેવાનો છે. મેં રોસ્ટ કરીને લીધો છે. અને હવે એમાં આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું, અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું અને કાશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું નાખીશું આપણે. એનાથી કલર ખૂબ સરસ આવશે. તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે તમે મરચું નાખી શકો છો. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને બધું જ આપણે ક્રશ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો મસાલો વટાઈ ગયો છે. હવે આપણે મુઠિયા નાખવા માટે આપણે મુઠિયાનો લોટ બાંધી દઈશું. મુઠિયા બનાવવા માટે આપણે એક વાસણ લઈ લઈશું, એમાં ઘઉંનો લોટ નાખીશું એક વાટકી જેટલો અને ચણાનો લોટ નાખી દઈશું. બંને લોટ ચાળીને લીધા છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે એમાં અડધી ચમચી મરચું નાખી દઈશું અને હળદર નાખી દઈશું અને એક ચમચી જેટલી ધાણા જીરું નાખીશું અને એક ચમચી જેટલું આપણે અજમો નાખી દઈશું. હાથે હથેળીમાંથી મસળીને નાખીશું અને ચપટી હિંગ નાખીશું અને એક ચમચી જેટલી આપણે ખાંડ નાખી દઈશું અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે ખાવાના સોડા નાખીશું. એક ચપટી જેટલા જ નાખવાના છે. જો આ લીધા છે ને તો આપણે આમ એક ચપટી ભરીને નાખવાના છે, વધારે નાખવાના નથી. અને હવે આપણે આમાં થોડું 2 ચમચી જેટલું ઓઇલ નાખી દઈશું.
અને હવે આપણે એમાં ધોયેલી મેથી નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ખાંડ નાખી છે એટલે આપણે એને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે એક અડધા લીંબુનો રસ નાખી દઈશું અંદર અને સરસ ધીમે ધીમે પાણી નાખી અને આપણે એનો લોટ બાંધી દઈશું. આપણે એના મુઠિયા વાળવાના છે એટલે એકદમ ઢીલો લોટ નથી કરી દેવાનો. આપણે આમ સરસ થોડોક રોટલીના જેવો, પરોઠા જેવો લોટ રાખવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એક અડધી ચમચી જેટલું તેલ નાખીને એને હાથેથી આપણે થોડો કેળવી લઈશું અને પછી એના મુઠિયા વાળી લઈશું. જો આપણા આવા નાના નાના મુઠિયા વાળી લઈશું આપણે. જો આપણા મુઠિયા વાળી દીધા છે આપણે, હવે એને તળી લઈશું. જો આપણે તેલ પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, તો હવે એમાં આપણે મુઠિયા તળી લઈશું. પહેલાં એને મીડિયમ તાપે તળવાના છે આપણે, એકદમ હાઈ ફ્લેમ પર તળવાના નથી, નહીંતર અંદરથી કાચા રહી જશે.
જો સરસ મજાના આપણા મુઠિયા તળાઈ ગયા છે, તો એને આપણે કાઢી લઈશું. અને મેં છે ને સિંગ તેલ લીધું છે. સિંગ તેલમાં ઊંધિયું બનાવવાથી ખૂબ સરસ ટેસ્ટી બને છે, એટલે હંમેશા સિંગ તેલમાં બનાવવાનું. બધા આપણે કાઢી લઈશું. હવે આપણે અંદર જે કંદમૂળ છે ને એ બધું આપણે એને સાંતળી લઈશું, તળી લઈશું અંદર. જો આપણે રતાળું નાખી દઈશું પહેલાં અને એને સરસ તળી લઈશું. જો આપણું રતાળું તળાઈ ગયું છે તો એને આપણે બહાર કાઢી લઈશું. આવી જ રીતે આપણે બટાકા અને શક્કરિયા અને કેળાને તળી લેવાના છે. જો આપણા બધા શાકભાજી તળાઈ ગયા છે, હવે એની અંદર આપણે જે આ મસાલો બનાવ્યો હતો ને એ નાખી દઈશું. આમાં મીઠું પણ નાખેલું જ છે, એટલે આ બધા મસાલા ભરાઈ જશે, એટલે આપણે આ બનાવીશું આપણે એટલે ફીકું નહીં લાગે. 2-3 ચમચી જેટલો આપણે મસાલો નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરીને એને 5-1 મિનિટ સુધી રહેવા દેવાનું છે આપણે. અને આપણે આ જે રવૈયા લીધા છે એમાં પણ આ મસાલો થોડો ભરી દઈશું, એટલે એ પણ આપણને ફીકા નહીં લાગે. આવી રીતે ભરી દઈશું બરાબર. અને આ મરચાં મોટા હતા એટલે મેં એના 2 ટુકડા કરી લીધા છે, એમાં પણ આપણે આ મસાલો થોડો ભરી દઈશું.
જો આપણે આ જે તે શાકભાજી તળ્યા હતા અંદર એ જ તેલ લીધું છે અને આપણે કુકરમાં બનાવીએ છીએ, ઝટપટ બની જશે. તો એમાં આપણે લાલ મરચાં નાખીશું, 2 તમાલપત્ર નાખીશું અને હિંગ નાખી દેવાની છે. અને આપણે આદું એક મરચું લીધું છે લીલું અને આદું લીધું છે એ નાખી દઈશું આપણે. અને કોથમીરની દાંડી લીધી છે અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે એમાં ટામેટાં નાખી દેવાના છે અને ટામેટાં બરાબર મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે આ જે દાણા છે એ દાણા નાખી દેવાના છે અંદર. અને બધી બીજી જે સબ્જી છે ને, પાપડી ને બધું નાખી દઈશું આપણે. રીંગણ ને બધું જ નાખી દેવાનું છે આપણે અંદર અને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો આ બધી શાકભાજી નાખી અને આપણે 1 મિનિટ માટે આપણે ઢાંકણ ઉપર એમાં જ મૂકી અને એને સીજવા દઈશું. જો ફ્રેન્ડ્સ, 1 મિનિટ થઈ ગઈ છે અને શાકભાજી પણ સરસ મજાના આપણા થોડા સંતળાઈ ગયા છે. હવે આપણે જે આ મસાલો વાટ્યો હતો ને એ મસાલો અડધો નાખી દઈશું એની અંદર અને બરાબર હલાવી લઈશું, મિક્સ કરી લઈશું બરાબર. અને આપણે જે તળીને રાખ્યા હતા ને જે શાકભાજી એ બધા આપણે નાખી દેવાના છે. અને હવે એના ઉપર આપણે આ મુઠિયા છે, 2-3 મુઠિયા આપણે ભાગી નાખીશું. ભાગી નાખવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને બીજા આપણે ઉપર ગોઠવી દઈશું. અને હવે આપણે 1 કપ જેટલું પાણી નાખી દઈશું. અને હવે આપણે એક વિસલ આવે ત્યાં સુધી એને ચડવીશું. 1થી 2 વિસલ થવા દેવાની છે આપણે. જો ફ્રેન્ડ્સ, આપણું સરસ મજાનું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. આમાં 2 સીટી લગાવી છે આપણે. હવે આમાં આપણે ગોળ નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે. તમારે ગળી જોઈએ એ પ્રમાણે ગોળ નાખી દેવાનો. અને આંબલીનું પાણી નાખી દઈશું. 4 ચમચી જેટલું નાખ્યું છે મેં અહીંયા. અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે બહુ જ બધી આપણે કોથમીર નાખી દઈશું અંદર. અને હવે આપણે સર્વ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ, સરસ મજાનું આપણું ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સરસ બન્યું છે અને તમે પણ આ ઉત્તરાયણમાં ઘરે બનાવો અને આ રેસીપીને એન્જોય કરો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.